જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે એલઆઈસીની એક નવી સ્કીમ છે એ રજૂ કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવ ડિસેમ્બરે બીમા શક્તિ યોજના છે એ લોન્ચ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયાની સહાય છે એ કરવામાં આવશે. આના માટે અરજી છે એ કેવી રીતે કરવાની છે, કઈ મહિલાઓ આની અંદર ફોર્મ છે એ ભરી શકે છે અને આની અંદર કયું પોર્ટલ છે એનાથી અરજી કરવાની છે, એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે એલઆઈસીની બીમા સખી યોજના જે છે એ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવી હતી. બીમા સખી યોજના અંતર્ગત મહિલાઓ વીમા સંબંધિત કામ કરવા સક્ષમ બનશે અને આ યોજના અંતર્ગત મહિલાઓને ટ્રેનિંગ છે એ પણ આપવામાં આવશે અને ટ્રેનિંગ માટે કેટલાક પૈસા છે એ પણ મળશે. આના માટે આપણે વાત કરીએ તો ત્રણ વર્ષ સુધી ટ્રેનિંગ છે મળશે અને ત્રણ વર્ષ દરમિયાન દર મહિને સ્ટાઇફન છે એ મહિલાઓને આપવામાં આવશે. હવે આ યોજના છે એનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ હરિયાણાના પાણીપતથી આ યોજના છે એને લોન્ચ કરી હતી અને આ યોજના અંતર્ગત દસ વર્ષની અંદર એલઆઈસી દ્વારા ઘણી બધી મહિલાઓને આર્થિક સુરક્ષાનું કામ છે કરવામાં આવ્યું છે. આ યોજનાની આપણે વાત કરીએ તો એલઆઈસી દ્વારા મહિલાઓને રોજગાર છે એ પણ આપવામાં આવી રહ્યો છે. એલઆઈસીની પચાસ ટકાથી વધુ જે શાખાઓ છે એ ગ્રામીણ વિસ્તારની અંદર આવેલી છે અને દેશભરની અંદર ત્રણ હજાર આઠસોથી વધુ શાખાની અંદર વીમા કાર્યક્રમો છે એ હાથ ધરવામાં આવ્યા છે. બે હજાર સત્તરની અંદર આપણે વાત કરીએ તો એલઆઈસીની અંદર છ લાખ મહિલા એજન્ટ હતા અને હવે એમની સંખ્યા સાત પોઈન્ટ ચાર લાખ છે એ થઈ ગઈ છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો LIC Bima sakhi yojana છે એના અંતર્ગત બાર મહિનાની અંદર એક લાખ વીમા સખી અને ત્રણ વર્ષની અંદર આપણે વાત કરીએ તો બે લાખ વીમા સખી છે એની નોંધણી કરવામાં આવશે. એટલે કે આની અંદર વહેલામાં વહેલી તકે તમારે નોંધણી છે એ કરાવી દેવી જોઈએ, કારણ કે બાર મહિનાની અંદર એક લાખ વીમા સખીની નોંધણીઓ છે એ થશે અને આપણા દેશની અંદર ઘણી બધી મહિલાઓ છે એ ગ્રામીણ વિસ્તારની અંદર રહે છે, એટલે વહેલા તે પહેલાંની ધોરણે આની અંદર અરજી છે એ કરી દેવી જોઈએ. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ યોજનાની અંતર્ગત જે મહિલાઓ નોંધણી કરાવે છે એને મહિને ઓછામાં ઓછા સાત હજાર રૂપિયાનું સ્ટાઇફન છે આપવામાં આવશે. આ યોજનાની અંદર અરજી કરવા માટે મહિલાની ઉંમર છે અઢારથી સિત્તેર વર્ષની હોવી જોઈએ અને તેમને દસમું ધોરણ છે એ પાસ કરેલું હોવું જોઈએ. બીમા સખી યોજનાની અંતર્ગત ગામડાની અંદર રહેતી મહિલાઓ છે એ નવી આજીવિકાની તકો છે એ ઊભી કરી શકશે.
આ ઉપરાંત એલઆઈસીની શાખા છે એ ઘણી બધી ગ્રામીણ વિસ્તારની અંદર આવેલી છે. હવે આ યોજનાની વિશેષતાની આપણે વાત કરીએ તો ભાગ લેનારી જે મહિલા છે એને પોલિસીનું વેચાણ કરશે એમાંથી પણ એમને કમિશન છે આપવામાં આવશે અને પ્રારંભિક ત્રણ વર્ષની અંદર એક સ્ટાઇફન છે એ પણ ફિક્સ આપવામાં આવશે, જેમાં પ્રથમ વર્ષની અંદર સાત હજાર રૂપિયા, બીજા વર્ષની અંદર છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષની અંદર પાંચ હજાર રૂપિયા એમ માસિક સ્ટાઇફન છે આપવામાં આવશે. આ ઉપરાંત મહિલાઓ પોલિસી વેચશે તો તેમને કમિશન પણ આપવામાં આવશે. આવી રીતે ત્રણ વર્ષની અંદર મહિલાઓ છે એને બે લાખથી વધારે સ્ટાઇફન આપવાની વિચારણા છે એ થઈ છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આની અંદર અઢારથી સિત્તેર વર્ષની મહિલાઓ છે એ અરજી કરી શકે છે. મહત્તમ એને દસમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. ગ્રામીણ વિસ્તારની અંદર રહેતી જે મહિલા છે એને પ્રાધાન્ય આપવામાં આવશે અને વર્તમાન એજન્ટ અને કાર્યક્રમ કર્મચારી જે છે એ આની અંદર નોંધણી નહીં કરી શકે. ટ્રેનિંગ દરમિયાન આપણે વાત કરીએ તો દર મહિને મહિલાઓને કમાણી થશે, એટલે કે બીમા સખી જે છે એને તાલીમ દરમિયાન સ્ટાઇફન છે આપવામાં આવશે. પ્રથમ વર્ષની અંદર મહિલાને દર મહિને સાત હજાર, બીજા વર્ષની અંદર દર મહિને છ હજાર અને ત્રીજા વર્ષની અંદર દર મહિને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. આવી રીતે ત્રણ વર્ષની અંદર બે લાખ રૂપિયાથી વધુની કમાણી છે એ થશે અને કમિશન દ્વારા પણ આવક છે એ મહિલાઓને થશે. હવે આની મહત્વની વાત એ છે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. ઓનલાઈન અરજી કરવા માટે સત્તાવાર વેબસાઇટ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવી છે નવ ડિસેમ્બરના દિવસે. તો આપણે જોશું કે આની વેબસાઇટ કઈ છે, આની અંદર ફોર્મમાં કઈ કઈ વિગતો ભરવાની છે અને તમે અરજી કઈ રીતે કરી શકો છો. તો ચલો જોઈએ કે સત્તાવાર વેબસાઇટ છે કઈ છે, આના ઉપર તમારે કેવી રીતે અરજી કરવાની છે. ઘરે બેઠા તમે આસાનીથી આની અરજી છે એ કરી શકો છો. આની અંદર પ્રથમ વર્ષની અંદર એક લાખ મહિલાઓ છે એને એનરોલ કરવાનો વિચારણા છે, એટલે વહેલામાં વહેલી તમારે આની અંદર અરજી કરી દેવી જોઈએ. હવે અરજી કરવા માટે સૌ પ્રથમ તમારે H T T P L I C India dot in test two આ જે વેબસાઇટ છે એની ઉપર જવું પડશે. આ વેબસાઇટ ઉપર જશો એટલે આ ફોર્મ છે એ એક ઓપન થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો કે આ જે છે એ એલઆઈસીની એક ઓફિશિયલ વેબસાઇટ છે અને બીમા સખી યોજના અંતર્ગત મહિલા કરિયર એજન્ટ છે એની જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલી છે અને કેવી રીતે ફોર્મ ભરવું એ પણ માહિતી આપેલી છે. હવે બીમા શક્તિ યોજના છે એના અંતર્ગત મહિલાઓ છે એને ત્રણ વર્ષ માટે સ્ટાઇફન છે આપવામાં આવશે. આ ઉપરાંત મિનિમમ જે ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને મહિલાની વધુમાં વધુ ઉંમર છે એ સિત્તેર વર્ષની હોવી જોઈએ. આના માટે આપણે એજ્યુકેશનની વાત કરીએ તો મહત્તમ દસમું ધોરણ છે પાસ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત મહિલાઓને પ્રથમ વર્ષની અંદર અડતાલીસ હજાર રૂપિયાનું સ્ટાઇફન છે એ આપવામાં આવશે. આ ઉપરાંત પોલિસી વેચશે તો પણ તેમને આવક છે એ થશે. સ્ટાઇફંડની આપણે વાત કરીએ તો પ્રથમ વર્ષની અંદર સાત હજાર રૂપિયા, બીજા વર્ષની અંદર છ હજાર રૂપિયાનું સ્ટાઇફંડ છે એ મળશે અને ત્રીજું જે વર્ષ છે એની અંદર ટોટલ પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇફંડ છે એ આપવામાં આવશે. આ ઉપરાંત આની અંદર આપણે વાત કરીએ તો ડોક્યુમેન્ટ્સની અંદર તમારે તમારું એજ પ્રૂફ આપવાનું રહેશે. અહીંયા જે ક્લિક here આપેલું છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી છે એ પણ કરી શકો છો. આ ઉપરાંત સેલ્ફ અટેસ્ટ કોપી આપવાની છે કે એડ્રેસની, ત્યારબાદ તમારી ઉંમરની અને તમારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશનનું. સેલ્ફ અટેસ્ટ એટલે કે તમારે એની અંદર ઝેરોક્સ કરી અને નીચે સેલ્ફ અટેસ્ટ લખી અને સાઇન કરવાની હોય છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે મહિલાઓ અત્યારે ઓલરેડી એજન્ટ છે અથવા તો પાસ્ટની અંદર એજન્ટ હતી એ લોકો આની અંદર ફોર્મ છે એ નહીં ભરી શકે. આના માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ પણ અપલોડ કરવાનો છે અને જરૂરી માહિતી છે એ ફોર્મની અંદર જેવી રીતે માંગેલી છે એ તમારે ભરવાની છે. ક્લિક here ઉપર જશો એટલે આ ફોર્મ છે ઓપન થઈ જશે, જેની અંદર તમારે તમારું નામ, ત્યારબાદ અહીંયા નીચે સબમિટ આપેલું છે બધી વિગત ભરી અને તમારે નાખવાની રહેશે. નામ, તમારી ઉંમર, ત્યારબાદ તમારી જેન્ડર, તમારી નેશનાલિટી, ડેટ ઓફ બર્થ, ત્યારબાદ તમારું address, email I D, pin code શું છે અને જે કેપ્ચા આપેલું છે કેપ્ચા નાખી અને જે સબમિટ દેખાય છે એના ઉપર તમારે સબમિટ કરી દેવાનું છે. તો તમારું ફોર્મ છે એ બીમા શક્તિ સ્કીમ માટે સબમિટ છે થઈ જશે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.